ચા મળી જ ઘણું કહેવાય.
મળી જ ઘણું કહેવાય.
ચા વગરના જાય માણસો.
શું વાત! કૃષ્ણાને સેકન્ડ ચાન્સમાં ખરેખર બહુ મોટી માર્જિનથી જીતવું પડ્યું છે. Come on second.
તો ચાલો બધા જમવા માટે. બપોરના 1 વાગી ગયો છે. આજે શાક.
તો તમને પોસાય કઈ રીતે 10 રૂપિયામાં બધું?
બધાની હેલ્થને અનુલક્ષીને બનાવેલી આઈટમ છે.
જો બાય ખાલી એક પોઈન્ટ કરે તો પાછું નવું ટ્વિસ્ટ લાવશું. હાલો બા શું કરે જોવી. હાલો બા, રેડી. સોફ્ટ બનાવી, સમજી લો, અડા ભેગું તૂટી જાય છે. તો thank you Parul કાકી આ સેવ બનાવવા માટે.
ભાઈ બાપા બપોર કર્યું તોય નથી કર્યું મેં કોઈ દી.
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. આજે છે તારીખ 17 જૂન 2024ને સોમવાર અને અત્યારે વાગ્યા છે બપોરના 12 અને બજારમાં થોડી ખરીદી કરવા આવ્યા છીએ અને કૃષ્ણા ગઈ છે થોડી ઘણી ખરીદી કરવા આવે એટલે ચાલો હવે જઈએ સીધા ઘરે. રસ્તામાંથી પાવ લઈ જવાના છે કારણ કે ઘરે ભજીયા બનાવ્યા છે અને આરવને ખાવા છે વડાપાવ. તો તમે વ્લોગમાં બન્યા રહેજો. અમારા મેડમ પણ આવી ગયા છે. ચાલો હવે જઈએ સીધા પાવ લેવા માટે. છે 12:40 અને આપણે આવી ગયા છીએ ઘરે જમવા માટે. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. માસી જમી લીધું? અને મારા બા છાપું વાંચે છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જમી લીધું? શું ખાધું આજે જયમાં?
દાળ ભાત, શાક, રસ, રોટલી.
રસ, શેનું શાક છે આજે?
ટીંડોરા બટેકા.
ટીંડોળા બટેકાનો. કઈ વાંધો નહીં. હાલો હવે સીધા જઈએ જમવા માટે. અને આરવભાઈ આટલું બની રહ્યા છે, વડાપાવની તૈયારી ચાલુ છે. આ જોઈ લો, બટર વડાપાવ બની રહ્યા છે. ભજીયા રેડી છે, આ બટર છે અને આની અંદર આપણે પાવ લઈ આવ્યા છીએ. ચાલો તમને બતાવું લસણિયા વડાપાવ કઈ રીતે બનાવ્યા છે.
તો ચાલો બધા જમવા માટે. બપોરના 1 વાગી ગયો છે. આજે શાકમાં છે ટિંડોરા બટેકાનું શાક, રોટલી, વડાપાઉં ને ચટણી અને રસ.
ચટણી છે લસણની અને કેરીનો રસ. ઓકે, તો ચાલો બધા જમવા માટે.
જમવા માટે.
ભાઈ બાપા બપોર કર્યું તોય નથી કર્યું મેં કોઈ દી.
સનીભાઈ ચા લઈને, ચા આદુ બાદુ કમ્પ્લીટ હે ને સનીભાઈ? અને આ બે ભાઈઓ ભેગા થઈ ગયા, અંકિતે ભેગો થઈ ગયો અને સનીએ ભેગો થઈ ગયો. આ જોઈ લો, ગરમા ગરમ ચામાં પડાપડી થઈ ગઈ છે.
ફૂલ ગરાગી.
હજી તો ચોમાસું બેઠું નથી. કઈ વાંધો નહીં, હાલો તારે. કલાક પ્રશાંતભાઈ બેસાડ્યો છે અને પછી ચાના દર્શન કરાવ્યા છે. પ્રશાંતભાઈ આવું હોય હે?
ચા મળી જ ઘણું કહેવાય.
મળી જ ઘણું કહેવાય.
બાકી ચા વગરના જાય માણસો પાસે.
શું વાત છે! તો
ये भगवान, क्या जुल्म है।
ભાઈ, ફાઇનલી ચા આવી ગઈ છે અને ચાની ચુસ્કી લઈ છે. ઘણા દિવસે ચા પીવા પ્રશાંતભાઈ પાછા ભેગા થયા. હમણાંથી ટાઈમ રહેતો નહોતો. ચાલો, તમે બધા પણ ચા પીવા માટે. તો વાયગા છે 6:45 અને અત્યારે કુરિયર દેવા ગયો હતો ને એટલો બધો વરસાદ અચાનક સ્ટાર્ટ થઈ ગયો, આખો ભીનો ભીનો થઈ ગયો અને દુકાને પહોંચ્યો ને વરસાદ થઈ ગયો બંધ. એટલે કહેવાય ને, ઘણા યાર આવું થતું હોય, આપણે બહાર નીકળી ત્યારે જ કંઈક તકલીફ પડી જાય, પણ કઈ વાંધો નહીં. ચાલો, બ્લોગમાં બન્યા રહેજો. એક નવી આઈટમ લઈને આવ્યા, શું લઈને આવ્યા છો?
મગ પૌવા.
મગ પૌવા ખોલો તો. હા હા હા, આવા બધા વિચાર શું શું આની અંદર વેજીટેબલ છે લાગે છે બધા.
એમાં મગ પૌવા આવે ને બધો કાંદા લસણનો વઘાર આવે.
કાંદા લસણનો વઘાર આવે અને આનાય 10 રૂપિયા.
બધી 10 રૂપિયા.
તો તમને પોસાય કઈ રીતે 10 રૂપિયા બધું?
હા, બધાની હેલ્થને અનુલક્ષીને બનાવેલી આઈટમ છે.
અચ્છા, બરોબર છે. મૂળ નડે નહીં, કોઈ પણ જાતના બીજા એક્સ્ટ્રા મસાલા કે એવું કંઈ નહીં.
નડે નહીં.
અને આ 10 રૂપિયામાં પાછા ફોન કરો એટલે આપી જાય સર્વિસ સાયકલ ઉપર. અને ડબ્બો 2-3 રૂપિયાનો તો ડબ્બો આવતો હોય છે વિજય, 2.5 રૂપિયાનો ડબ્બો આવે.
2.5 રૂપિયાનો ડબ્બો આવે.
કઈ વાંધો નહીં, thank you Vijaybhai, જય જલારામ.
જય જલારામ.
તો વાગ્યા છે રાતના 8:45 અને પહોંચી ગયા છે ઘરે. અને આરવ આજે ગયો તો એના ફ્રેન્ડના ઘરે રમવા. કેમ રહ્યું?
બહુ જ મસ્ત.
અને શું તું જીતી ગયો કે? આ ઠેરી આપણે નાના હતા ત્યારે, અને આ લોકો તમે શું કીધું, આને શું નામ આપ્યું?
હા, કંચા.
કંચા. કંચા. આ જોઈ લો, આપણે નાના હતા ત્યારે આ લખોટી ઠેરીને બધું કહેતા હતા. આ ઓલા બધા પડીકા નીકળે ને, પણ આ પડીકા ખાધા નથી આપણે, ખાલી ઇનામ માટે લીધા હતા. કેમ રહ્યું, મજા આવી કિયાનના ઘરે?
હા.
હે, ફૂલ એન્જોય કર્યું ને? કેટલા કલાક રમ્યા?
હા, કંચે ચાલ.
3થી 4 કલાક. ઓકે, ચાલો તો હવે બેસી જઈએ જમવા. જમવામાં શું બનાવ્યું છે તે જોઈ લઈ. શું છે આ જમવામાં?
ભેળપુરી,
ભેળ અને ખીચડી.
ખીચડી.
અને આ શું છે?
કાકીએ સેવ બનાવી, ઝીણી સેવ.
કયા કાકી?
પારુલ કાકીએ.
અમારા ઘરે ભાઈ પારુલ કાકી આવ્યા તો હમણાં જ ગયા, અમે આવ્યા પહેલાં જ ગયા. અને જોઈ લો, મસ્ત મજાની સેવ. પહેલાં તો અમને એમ થયું બહારથી લાવ્યા, પછી ખબર પડી કે આ ઘરે બનાવી છે અને આ એકદમ સોફ્ટ બનાવી, આમ જોઈ લો, અડા ભેગું તૂટી જાય છે. તો thank you Parul કાકી આ સેવ બનાવવા માટે. અને તમે શું જમશો, ખીચડી કે ભેળ?
કેટલે ચા?
તમારે ભેળ નથી ખાવી?
ના, નથી માસી ચાઈ અત્યારે નથી.
નહીં? માસી તમે શું ખાશો? માસીએ નથી ચાવી એ કેવું? કઈ વાંધો નહીં.
માસીનો હાવ દાંત નથી.
હાવ દાંત નથી તમારે તો વળી બે છે તો વાંધો નહીં.
મારે બે છે.
આજ તમારો વિડીયો બનાવ્યો ને આપણે ડોક્ટર વાળો, એ હારો આયલો ને બધા બહુ વખાણ કરતા હતા તમારા.
હા હા.
હા હા, ભલે ભલે, જમી લો. મારા આરવભાઈ ઠેરીથી રમવા માંડ્યા છે, નવી ગેમ મળી ગઈ છે એને. વાહ, એ આ અમે છે ને આરવ નાના હતા ને ત્યારે હું ક્રેઝી બોલથી બહુ જ રમ્યો છું.
આ ગયો.
ક્રેઝી બોલે છે આપણી આગળ?
આ ગયો.
હા હા, રહ્યો. વાહ ભાઈ વાહ, આ તો મેચિંગ છે. જો હું રમું, કેચ કરું, આ પકડ.
આ ગયો.
જોજો, કેચ ડાયરેક્ટ કરીશ. એ હા, હજી કરું એક ડાઇવિંગ કેચ.
હા, એકદમ ફાસ્ટ કરો ને, એકદમ ફાસ્ટ ફેંકો.
ફાસ્ટ કરું એકદમ. ઓહ, કરી લીધો, કરી લીધો, કરી લીધો
અસંભવ, અસંભવ.
છે કેચ. તો તમે ક્રેઝી બોલથી રમ્યા હોય તો કોમેન્ટ કરજો. મારી આગળ તો બહુ મોટો ક્રેઝી બોલ હતો, હું એકલો હતો ને નાનો આરો જેટલો, ત્યારે બહુ એકલો એકલો આવી રીતે ઇન્ડિયા પાકિસ્તાનની મેચ રમું. આમ જો ઇન્ડિયાની પહેલી વિકેટ ગઈ કે પાકિસ્તાનની પહેલી વિકેટ ગઈ, આવી રીતે આખી મેચ રમતો હતો. તમે પણ આવી રીતે રમ્યા હોય તો કોમેન્ટ જરૂર કરજો. ચાલો, આપણી ભેળ બનીને રેડી છે અને આ લોકો ખાય છે ખીચડી અને શાક ને અથાણું. અને અમારે કૃષ્ણા રહી આવી ગળી ચટણી વાળી ભેળ ન ખાય, એને કોરી ચટણી વાળી વધારે ભાવે છે. કઈ વાંધો ને. આ સેવ આવી ગઈ અહીંયા, ઝીણી સેવ પપ્પા લઈને આવી ગયા, પણ પારુલ કાકી ઘરે આવ્યા હતા, એમને ઓલરેડી બનાવી નાખી છે. કઈ વાંધો નહીં, સેવ સેવ થઈ ગયું છે. તો હવે તમારે કાલથી એકલું સેવનું શાક બનશે બા, હો હાલશે ને?
બધું દોડ.
બસ તારે જો હવે આ ઝીણી સેવ આવી ગઈ, કાકી એક ડબ્બો ભરીને સેવ બનાવી નાખી છે, એટલે જમાવટ છે. ચાલો બધા જમવા. વાગ્યા છે રાતના 9:20 અને આજે આપણે ઘણા ટાઈમ પછી પાછી આજે ગેમ રમાડવાની છે. કોણ કોણ આ ગેમ્સ રમ્યા છે કેજો. અને આજના અમ્પાયર છે મિસ્ટર આરવ સોલંકી અને આજની ગેમના બંને પ્લેયર્સ છે બા અને માસી. રેડી? જો તમારે શું કરવાનું છે, આ બોલ રહ્યો ને નીચેથી જ નાખવાનો, અંડર આમ, ઉપરથી નહીં. અને 3 વાર ચાન્સ આવશે વારા ફરતી, ત્રણ ત્રણ વાર. જેના સૌથી વધારે પોઈન્ટ્સ થશે એ અહીંયા અમ્પાયર ગણે છે, એ આજના વિજેતા. બરોબર છે? તો let start the game. હું કહું પછી સ્ટાર્ટ કરીએ આપણે, બરોબર છે? ઓકે,
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
પેલો વારો મારો બાનો છે. ચલો બા. એ આ એક જ, એક જ ભાઈ, ખાલી એક જ પોઈન્ટ મળ્યો છે બાને. તો માસીનો પેલો વારો સ્ટાર્ટ થાય છે. ચાલો માસી. એ એક જ પોઈન્ટ નહીં, 0 0.
આ ક્યાં દવા છે? દડા છે ન.
ભાઈ એની જ મજા છે, તમારે ખાસ ધ્યાન રાખવું પડે. તો એક રાઉન્ડ પૈતો છે, બે રાઉન્ડ બાકી. બાનો 1 પોઈન્ટ અને માસીનો 0 પોઈન્ટ છે. સેકન્ડ રાઉન્ડ ચાલુ થાય છે. ચાલો. એ 9 9 પાડી દીધા બાએ.
પૈસા હી પૈસા હોગા.
ભાઈ ભૂકો કાઢ નાખ્યો. એક હારે સીધી ઓલી સિક્સર મારે, પણ બાએ તો 9 પાડી દીધા. હમણાં 1 મિનિટ પહેલા એમ કહેતા હતા કે આ બોલ હલકો છે. આરવ, કેટલા પોઈન્ટ થયા બાના? બાના 10, માસીના 0. હવે માસીને કંઈક ચમત્કાર કરવું પડશે. ચાલો, માસીનો સેકન્ડ ચાન્સ સ્ટાર્ટ થાય છે. ચાલો માસી.
એ 0. ભાઈ, માસીના 0-0 જ છે. એટલે હવે જો બા આની અંદર એકય ગોલ ન કરી શકે ને માસી 10એ 10 પાડ દે તો જામે. જો એક પોઈન્ટે થઈ ગયો તો બા જીતી જવાના. જોવી હવે શું થાય છે. તો બાનો ત્રીજો ચાન્સ સ્ટાર્ટ થાય છે. હાલો બા. એ આ કેટલા પાડ દીધા? 3, 3 પાડ દીધા છે. તો Aarav, almost game is over, પણ છતાં આપણે રમાડી લઈ માસીને લાસ્ટ, જોવી એકય ગોલ કરી શકે છે કે નહીં. બા આ ગેમ તો જીતી જ ગયા છે, પણ માસીને હજી સુધી એકય પોઈન્ટ થયો નથી. હવે જોવી શું થાય છે. ચાલો માસી, લાસ્ટ ચાન્સ. એ નો થયો. માસીએ બોડી જ ન કરી આની અંદર. કઈ વાંધો નહીં. સ્કોર છે બાનો 1 ને 9, 10 ને 3 13, અને માસીને હેટ્રિક લાગી ગઈ 3-0 ની. તો બા જીતી ગયા છે. આ પુઠ્ઠું લો બા, હવા ખાવા તમારે કામ લાગશે. 13 પોઈન્ટ થી બા જીતી ગયા છે. તો આરવ, કેવી લાગી ગેમ? બહુ જ મસ્ત લાગી ને? ચાલો હવે તારા હમણાં અત્યારે ફરીથી તારા ને મમ્મી વચ્ચે આ ગેમ રમાડી આપણે, બરોબર છે? ઓકે, ચાલો સેમ ગેમ હવે સ્ટાર્ટ થાય છે મા દીકરા વચ્ચે. આરવ ને કૃષ્ણા બંને રેડી છે. બંનેને તમને પણ ત્રણ ત્રણ ચાન્સ મળશે, બરોબર છે? અને અમ્પાયર પણ હું જ છું અને અહીંયા ગેમ આખી ગોઠવાઈ દીધી છે. રૂલ્સ તમને ખબર છે, બરોબર છે? ઓકે, તો ફર્સ્ટ ચાન્સ છે આરવનો. આરવ નાનો છે એટલે આરવ નીચેથી જ નાખવાનું છે, ઉપરથી નથી નાખવાનું, લસોડિયું નાખવાનું. ચલો, ફર્સ્ટ ચાન્સ આરવ. એ એ એ 0. તો ભાઈ આરવનો 0 પોઈન્ટ. ચાલો આપણે આરવનો પોઈન્ટ લખી નાખી. આરવનો 0. તો આરવનો 0 થઈ ગયો છે. હવે કૃષ્ણાનો ચાન્સ. અંડર આર્મ, અંડર આર્મ, એવી રીતે નહીં, નીચેથી જ નાખવાનું. આરવનો ફર્સ્ટ પોઈન્ટ 0 થઈ ગયો છે, તમે જોઈ લીધું. હવે કૃષ્ણાનો ફર્સ્ટ ચાન્સ 0. ભાઈ કૃષ્ણાનો 0 થઈ ગયો છે. ચાલો કૃષ્ણામાં પણ 0 લખી નાખીએ આપણે. તો મા દીકરો બે 0માં છે. હવે આરવનો સેકન્ડ ચાન્સ છે. જોવી આરવભાઈ શું કરે છે. આરવનો સેકન્ડ ચાન્સ, કમોન. એ એ એ એ એ આ 8 પોઈન્ટ કરી નાખ્યા છે એક જ હારે. વાહ ભાઈ વાહ, 8 પોઈન્ટ થયા છે. તો આરવના આપણે 8 પોઈન્ટ થઈ ગયા છે અને કૃષ્ણાને હવે મોટી ગેમ રમવી પડશે. જોવી હવે શું થાય છે. કૃષ્ણાને સેકન્ડ ચાન્સમાં ખરેખર બહુ મોટી માર્જિનથી જીતવું પડે છે. Come on, second chance. લો, 0.
देखा आपने लापरवाही का नतीजा है।
ભાઈ 0 પોઈન્ટ. કૃષ્ણાનો 0 પોઈન્ટ. માસીની લાઈનમાં નામ લખ્યું. માસીને 3 0 હતા, કૃષ્ણના 2 0 થઈ ગયા છે. આરવ 1 0 કરીને 1 8 કર્યો. જો આરવ આની અંદર 2 પોઈન્ટ થી વધારે કરી નાખે એટલે આરવ વિનર થઈ જાય. હવે જોવી છે, ચાલો શું થાય છે. લાસ્ટ ચાન્સ છે આરવભાઈ, કમોન. એ એ એ 0. તો આરવનો 0 પોઈન્ટ. હવે કૃષ્ણાને લાસ્ટ ચાન્સ છે. જો એને જીતવું હોય તો મિનિમમ 9 પોઈન્ટ કરવા પડે અને જો 8 પોઈન્ટ કરે તો ફરીથી રમાડવામાં આવશે એક ગેમ. ચાલો તો લાસ્ટ ચાન્સ, 0.
अरे मुझे चक्कर आने लग गया अब।
તો ભાઈ કૃષ્ણએ માસીનો રેકોર્ડ અકબંધ રાખ્યો, 3-0. આ હવે આખો ફાઇનલ સ્કોર જુઓ. બાના 1 ને 9, 10 ને 3 13 અને માસીના 3 0, આરવના 8 અને કૃષ્ણનો 1. હવે એક આની અંદર આપણે ટ્વિસ્ટ લાવી છે. બાના 13 પોઈન્ટ હતા અને આરવના 8 પોઈન્ટ હતા, એટલે ઈ બે વચ્ચે આપણે એક ગેમ રમાડવાની છે. એક એક ચાન્સ આપવાનો છે. કોણ જીતે છે ફાઇનલ? ચાલો બા અને આરવ વચ્ચે. રેડી? બા આટલું ખુરશી લઈ આવ્યા છે. જો બાના 13 પોઈન્ટ હતા અને આરવના 8 પોઈન્ટ હતા, એટલે બે વચ્ચે ખાલી એક જ વાર રમવાનું છે, એક જ ચાન્સ. ઓકે, તો ચાલો સ્ટાર્ટ કરીએ. તો બંને પ્લેયર્સ રેડી છે, બા દીકરો. હવે આમાં ખાલી એક એક જ વાર ચાન્સ આપવાના છે તમને. જે જીતે એ આજના વિજેતા. ઓલરેડી તમે બે જીતેલા જ છો, પણ આ તો એક ફાઇનલ વિજેતા માટે, બરોબર છે? તો Aarav, come on, first chance and last chance. એ એ એ એક પોઈન્ટ થયો છે આરવને, ઓનલી 1 પોઈન્ટ થયો છે. હવે જોઈ બા શું કરી શકે છે. જો બાય ખાલી 1 પોઈન્ટ કરે તો પાછું નવું ટ્વિસ્ટ લાવશું. હાલો બા શું કરે જોવી. હાલો બા, રેડી? એ એ એ બાએ 6 પોઈન્ટ કરી નાખ્યા અને પ્રેક્ષકો બધા રાજી થઈ ગયા. જોઈ લો બધા, આ બધાને મજા આવી ગઈ. અને બાપ ઓલરેડી પહેલાથી જ જીતેલા હતા અને બાનો આજ દિવસ છે એટલે બા જીતી ગયા છે.
તું આમ ઢાળી નાખ, ઢાળી નહીં નાખ, પાંદડા.
હા, પાથરો નાખી દે, પણ આ છોકરાઓને આવડે નહીં. તો તમને આ ગેમ કેવી લાગી કોમેન્ટમાં જરૂર કહેજો અને ખરેખર બહુ મજા આવી.
તો આશા રાખું છું કે તમને આ vlog ગમ્યો જ હશે. તો આ vlogને અહીંયા જ એન્ડ આપી છીએ.
આશા રાખીએ છીએ અમારો બ્લોગ તમને ગમ્યો હશે. શેર કરજો, લાઈક કરજો.
અને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you, આભાર, Good night.
Q આભાર. Good night.